હું મનસુખ કાનજીભાઈ ગુર્જર, અમરેલી જિલ્લાનો વતની છું. અમરેલીથી પચાસ કિલોમીટર દૂર સાવરકુંડલા તાલુકાનું વીજપડી ગામ અને ખેડૂત પુત્ર છું, એટલે તમારો જ પુત્ર છું. છેલ્લા ત્રણ વર્ષથી સુરત સિટીમાં ફરજ બજાવું છું. એટલે આપણી જે મુખ્ય મુખ્ય સમસ્યા છે ને એને આપણે ગોષ્ઠી કરવી છે, એટલે લોક દરબાર લેવો છે મારે. તો સૌથી પહેલી સમસ્યા મારે કે માતા પિતાએ શું એલર્ટ બનવાની જરૂર છે. આપણે તમને ખબર છે કે બે મહિના પહેલા એક બનાવ બન્યો, આપણી દીકરીનો બનાવ બન્યો પાસોદરામાં. હવે આપ જાણો છો કે નાની નાની બાબતો આવી, પંદર પંદર વર્ષનો લગ્નગાળો હોય અને પત્ની છૂટાછેડા લઈ લે અને ત્રણ સંતાનો હોય અને અન્ય પુરુષ સાથે વહી જાય, અથવા પત્ની એમ કહે કે હવે મારે મારા પતિ સાથે નથી રહેવું, એવા ખૂબ જ અઘટિત બનાવો બનવા મળ્યા. ઓનલી ફોર હું સરથાણાની વાત કરું, બે હજાર એકવીસની અંદર અઢાર વર્ષની નીચેની દીકરીઓ આપણે અઢાર ગુના દાખલ કર્યા આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબના, કે પોતાના માતા પિતાની મરજીની વિરુદ્ધ દીકરીની ઉંમર તેર વર્ષથી સત્તર વર્ષ લગ્ન કરવાના ઈરાદે વહી જાય, પણ આપણે સગીર વયની હોય એટલે ગુનો દાખલ કરીએ. ત્રણસો ને અડતાલીસ ગુના જાણવા જોગ એવી છે કે અઢાર વર્ષથી પચીસ વર્ષની ઉંમર એ પણ માતા પિતાની મરજીની વિરુદ્ધ અન્ય પુરુષ સાથે લગ્ન કરવાના ઈરાદે વહી જાય, એવી આપણે જાણવા જોગ દાખલ કરીએ છીએ. હવે મને એવું લાગે છે કે પાંડુરંગ દાદા અને પ્રમુખ સ્વામી મહારાજ એવું કહેતા, ઘર સભાને ખૂબ જ મહત્વ આપતા. એ આપણે ઘર સભા ફરીવાર શરૂ કરવી પડશે એવું મને લાગે. ઘર સભાનો એક જ ધ્યેય હતો કે પોતાના પરિવારનું વિશ્વાસનું વાતાવરણ પેદા થાય, પોતાના સંતાનો માતા પિતાના મિત્ર બને, નાની નાની બાબતો શેર કરે. ઘર સભાનું એ જ મહત્વ. ફરીવાર હું દરેક પરિવારને અહીંયા જે પણ ઉપસ્થિત છે કે તમારા પરિવારને જો તમારા છોકરાને સંતાનોને મિત્ર બનાવવો હોય, બેને આગળ કીધું કે મારા મમ્મી પપ્પા is great, દરેકના મમ્મી પપ્પાને આ જ સ્નેહ આપવાનો, પોતાના બાળકોને મિત્ર બનાવવાના છે. પોતાનો છોકરો હોય કે છોકરી, એની જે પણ ઈચ્છા હોય એ નાનામાં નાની વાત તમને શેર કરવા જોઈએ. બીજું, માતા પિતા શું એલર્ટ બનવું. માતા પિતાના બાળકો સ્કૂલમાં હોય, કોલેજમાં હોય, ટ્યુશનમાં જતા હોય, ઘણી ફેર આપ જાણો છો છેલ્લા બે વર્ષથી ઓનલાઈનની સિસ્ટમે એટલું આપણું સમાજ આખું ખોરવી નાખ્યું કે તમને શું વાત કરું. તેર ગુના મેં એવા દાખલ કર્યા કે બાળક ઓનલાઈનને બદલે ઓનલાઈન ગેમ રમે, પોતાના મમ્મી પપ્પાના ઘરમાંથી નાની મોટી ચોરી કરે. છેલ્લે એક યોગી ચોકનો ગુનો સાડા ચાર લાખ રૂપિયાના સોના ચાંદીના ઘરેણા એના માના વેચી નાખ્યા. આવા બાળકો ઓનલાઈન અભ્યાસ કરવાને બદલે ઓનલાઈન ગેમ રમવાનું શરૂ કર્યું. તો હવે માતા પિતાએ થોડું એલર્ટ બનવાનું. હવે ઓફલાઈન શરૂ થઈ ગયું તો હવે માતા પિતાએ એલર્ટ બનવું કે જ્યાં સુધી બાળક સ્કૂલમાં જતો હોય જ્યાં સુધી ઓછામાં ઓછો મોબાઈલ ઉપયોગ કરે એમાં તમે ખાસ આગ્રહ રાખો. ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપમાં કોની સાથે વાત કરે એ પણ માતા પિતાને ખબર હોવી જોઈએ. હમણાં એમ ટેક થયેલી દીકરી પચીસ હજારનો સારી કંપનીમાં નોકરીમાં પગાર. દીકરી છેલ્લા બે વર્ષથી હૈદરાબાદના એક છોકરા સાથે એને પ્રેમ સંબંધ. દીકરી બાય પ્લેન અહીંથી હૈદરાબાદ વહી જાય. હૈદરાબાદમાં એ છોકરો મુસલમાન, ત્યાંથી એના માતા પિતા અહીંયા આવે આપણા સરથાણામાં કે સાહેબ મારી દીકરી બે દિવસથી મળતી નથી. જ્યારે આપણે તપાસ કરી ત્યારે આપણને ખબર પડી કે દીકરી એના મોબાઈલના સીડીઆર કઢાવ્યા તો એના મોબાઈલમાં છેલ્લા બે વર્ષથી હૈદરાબાદના એક છોકરા સાથે કોન્ટેક્ટ, માતા પિતાને ખબર જ નહીં. અને એ છોકરો તો મુસલમાન, છોકરો વેલ્ડિંગનો બિઝનેસ કરે. આ રીતે ઇન્સ્ટાગ્રામમાં બંને મિત્રો બની ગયા. દીકરી પ્લેનમાં ન્યા વહી ગઈ. આપણી ટીમને અહીંથી મોકલી, ટીમને સફળતા મળી, દીકરીને પરત લાવી, પણ હજી દીકરી એના ઘેરે જવા તૈયાર નથી. હવે વિચાર કરો, માતા પિતા સાથે એને એવો શું બનાવ બન્યો હશે કે દીકરીને અહીંથી હૈદરાબાદ વહી જવું પડે? એટલા માટે નાનામાં નાની બાબત હોય, તમારા ધ્યાનમાં આવે કે કોઈ દીકરીને મોબાઈલ આપે છે, દીકરીને કોઈ મોબાઈલ નંબર આપે છે, એનો કોઈ પીછો કરે છે, પરાણે બળજબરીથી એની સાથે બોલવા માટે પ્રયત્ન કરે છે, એની સાથે જ્યારે માર્કેટમાં જતી હોય, ફ્રૂટ માર્કેટમાં જતી હોય, સ્કૂલમાં જતી હોય, ટ્યુશનમાં જતી હોય અને કોઈ પણ છોકરો એને હેરાન કરે છે, તમારામાં નાનામાં નાની બાબત તમારા ધ્યાનમાં આવે તો તમે સોસાયટીના પ્રમુખનું ધ્યાન દોરો, સમાજના આગેવાનનું ધ્યાન દોરો, નજીકના પોલીસ સ્ટેશનનું ધ્યાન દોરો, તો અઘટિત બનાવો આપણે રોકી શકાય. જ્યાં સુધી તમારા મગજમાં એક જ વસ્તુ છે કે ભાઈ સમાજમાં આપણી આબરૂ જશે, સોસાયટીમાં આપણી આબરૂ જશે, આપણા પરિવારમાં આપણી આબરૂ જશે, પછી અઘટિત બનાવ બને અને દીકરી અન્ય જ્ઞાતિ સાથે લગ્ન કરી લે તો સમાજમાં આપણી આબરૂ નથી જતી, જવાની જ. પછી માતા પિતા રોવે કે સાહેબ હવે એક વખત અમને દીકરીને ભેગી કરાવો. સો ટકામાંથી બે ટકા દીકરી પરત આવતી નથી. દીકરીને અમે બોલાવીએ નિવેદન માટે, જાણવા જોગના નિવેદન માટે બોલાવીએ ત્યારે દીકરીનો એક જ આગ્રહ, સાહેબ મેં જે નિર્ણય લીધો એ બરોબર, મેં જે નિર્ણય લીધો એ બરોબર. એક જ વસ્તુ કે માતા પિતા સાથે વાત કરવાની ના પાડે. ત્યારે અમને પોતાને દુઃખ થાય કે ભાઈ આ માતા પિતા એને અઢાર વર્ષની કરી હોય અને આવો નિર્ણય લે તો કેટલું માતા પિતા. એટલા માટે કે ભાઈ નાનામાં નાની બાબત હોય તો તમે શેર કરો અને પોતાના બાળકને મિત્ર બનાવો. તો એને કારણે જે પણ આપણે દીકરીનો પ્રશ્ન બન્યો એ છેલ્લા છ મહિના હતા. જો તમને બે વસ્તુ મારે ધ્યાન દોરવાની, એક વીક પહેલા તમે પેપરમાં વાંચ્યો કે બાર વર્ષની દીકરી સાથે, પેપરમાં જોયું છે ને, પેપરમાં વાંચ્યું છે સરથાણા પોલીસ સ્ટેશનનું, એવું તો કાપોદ્રા, વરાછા, અમરોલી, આપણા જે પણ સૌરાષ્ટ્ર વિસ્તારના પોલીસ સ્ટેશન છે એમાં રેગ્યુલર એક બે બનાવો બને. દીકરી ઇન્સ્ટાગ્રામમાં બંને એક જ જ્ઞાતિના છોકરા છોકરી છે, ઇન્સ્ટાગ્રામમાં બંને મિત્રો બન્યા, એપ્રિલ મે મહિનામાં બંને ભેગા થયા, આઈસ્ક્રીમ ખાય, નાસ્તો કરે. દીકરાની ઉંમર સત્યાવીસ વર્ષ, દીકરીની ઉંમર બાર વર્ષ, અને આ રીતે એ એકાંતમાં મળે છે અને દીકરી સાથે અઘટિત બનાવ બને. એના માતા પિતા, એના પપ્પા રેગ્યુલર નવ વાગે ઘેરે આવે, એ દિવસે એ છ વાગે ઘેરે આવે, દીકરી ઘેરે નહોતી. દીકરીને ઘેરે પૂછ્યું કે કેમ દીકરી નથી? તો એને કીધું દીકરી બેનપણીની ઘેરે ગઈ. સાડા આઠ વાગે જ્યારે દીકરી ઘેરે આવી, એના પપ્પાએ કીધું કે કેમ બેટા લેટ આવી, ક્યાં ગઈ હતી? હું મારી બેનપણીની ત્યાં, ચાલ તારા બેનપણીની ત્યાં પૂછવા જવું છે. દીકરી પકડાઈ ગઈ અને પછી એના પપ્પાએ એને ઠપકો આપ્યો, દીકરીએ બધું સ્વીકાર્યું. પછી આપણે આઈપીસી ત્રણસો છોતેર અને પોસ્કો ગુનો દાખલ કર્યો અને આવા નાના મોટા બનાવો રેગ્યુલર દર વીકમાં એક બનાવ બને. આજે પણ એક છોકરાને પપ્પાએ ઠપકો આપ્યો અને બાર વર્ષનો દીકરો ઘરેથી નીકળી ગયો. સીસીટીવી કેમેરા જોયા તો દીકરો રિક્ષામાં બેસીને ટ્રેનમાં વયો ગયો છે. હવે એનો આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કર્યો. આવી નાની નાની ઘટનાઓ બને તો એમાં માતા પિતાએ એલર્ટ બનવાની જરૂર છે, તો આવી ઘટનાઓ આપણે રોકી શકાય. બીજો સુરતમાં મુખ્ય ત્રણ સમસ્યા છે. એક મિલકત સંબંધી ગુનાઓ, ટ્રાફિકનો મુખ્ય પ્રશ્ન અને સાયબર ક્રાઇમ. આપણે ફક્ત તમારી દસ જ મિનિટ મારે લેવી છે. હવે આપણું હીરાનું મોટું માર્કેટ હોય, હીરાનું હબ ગણાય સુરત, કાપડનું મોટું હબ ગણાય, પણ આપણામાં આ કુદરતી કોઈ બનાવ બનતો નથી, બધો માનવ સર્જિત. અને એમાંય પણ તમારા પરિવારના યુવાનો ઊભા છે ને, મને એટલો આનંદ થયો એક જ યુનિફોર્મ ડ્રેસમાં મને આનંદ થયો કે એટલા યુવાનો ખાલી પાલન કરશે ને એના પરિવાર પાસે પાલન કરાવશે ને તો મારો ધક્કો ફેલ નહીં જાય, મને એવું લાગે. કારણ કે એટલા બધા યુવાનો મેં જોયા જ નથી કે પચીસ પચાસ યુવાનો એક જ યુનિફોર્મમાં. તો મને તો આનંદ થયો કે મારે પચાસ ટકા પોલીસની કામગીરી ઘટી જશે. તો પહેલો પ્રશ્ન મિલકત આપણે ટ્રાફિક વિશે લેવો છે. ટ્રાફિકમાં એટલી બધી આપણી અજ્ઞાનતા અને એમાંય રેલવે સ્ટેશનની આ બાજુ, ઓલી બાજુ પાસે નહીં, આ બાજુ થોડીક હવા ભરાઈ જાય એવું મને લાગે અમરેલી જિલ્લામાં. કારણ કે હું અમરેલી જિલ્લાનો એટલે મારામાં હવા હોય ને થોડીક, એટલે મને ખબર હોય મારા સૌરાષ્ટ્ર વાળાની. અહીંયા તમારે કોઈએ પણ ટ્રાફિકના સંકેતોનું પાલન કરતા નથી. ટ્રાફિકમાં જે પણ પાર્કિંગ ઝોનમાં, એટલે કોઈ પણ જગ્યાએ માનો કે અહીંયા આપણે ફાર્મમાં આવ્યા છીએ સ્નેહ મિલનમાં, તો આપણે અન્ય લોકોને અડચણરૂપ ન થાય તે રીતે આપણે વાહન પાર્કિંગ કરવું જોઈએ. માનો કે બહારનો રોડ છે તો એ રોડ બધાની માલિકીનો નથી ભાઈ, એ જાહેર રોડ છે. અન્ય લોકોને અડચણરૂપ ન થાય તે રીતે આપણું પાર્કિંગ કરવાનું છે. એ તમે પાર્કિંગ કરતા નથી. પોલીસ તમારું વાહન ટોઈંગ કરી જાય, પછી તમે પોલીસ સાથે સંઘર્ષ કરવાનું શરૂ કરો અને એવો સંઘર્ષ કરો કે ઉપર લેવલે તમારી રજૂઆત થાય, તમારી વિરુદ્ધમાં ગુના દાખલ થાય. અને આવા અમારે કાપોદ્રા સરથાણામાં વારંવાર બનાવ બને અને એ બનાવમાં જોઈએ તો જનરલી આપણી જ પોતાની ભૂલ હોય. એક તો તમે માફી નથી માંગતા અને ઉપર જતા તમે પોલીસ સાથે સંઘર્ષ કરો, અને એમાં અમારે બહેનો સાથે હોય અને અમે માંસનો મેમો કે ઓલો ટ્રાફિકનો મેમોનો દંડ આપીએ તો બહેનો ગાળો જ દે.
હું તો સૌરાષ્ટ્રનો એટલે ટેવાઈ ગયો. હવે તમને તમારું ધ્યાન દોરું, તમારી પાસે લાયસન્સ ન હોય, તમારી પાસે વીમો ન હોય, તમારી પાસે આરસી બુક ન હોય, તમારી પાસે વીમા પોલિસી ન હોય, તમારી પાસે ગાડીમાં આરટીઓને લગતા કોઈ પણ કાગળ ન હોય, આગળ પાછળ નંબર પ્લેટ ન હોય, એ તમારે બે વ્યક્તિએ જવાનું હોય તો તમે હેલ્મેટ નથી પહેર્યું, એવી બધી નાની નાની બાબતોમાં તમને માનો કે ટ્રાફિકનો કોઈ પણ પોલીસ સંકેત માટે તમે સંકેતોનું પાલન ન કરો અને તમને ઊભા રાખે, તમારી પાસે ડોક્યુમેન્ટ માગે, તમારી પાસે ન હોય અને દંડ આપે, તો એમાં કઈ પોલીસની ભૂલ ખરી નહીં. પણ તમે ટ્રાફિકના સંકેતોનું કોઈ પાલન કરતા નથી. તમારા મગજમાં એવું જ હોવું જોઈએ કે ભાઈ હું અમરેલી જિલ્લાનો નાગરિક છું, ગુજરાતનો નાગરિક છું, અહીંયા યોગી ચોક ઉપર પોલીસ હોય કે ન હોય, સીમાડા નાકા ઉપર ટ્રાફિક બ્રિગેડિયર હોય કે ન હોય, મારે પીક અવર્સમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે. મારી પાસે લાયસન્સ હોવું જોઈએ. મારા સંતાનોના અઢાર વર્ષ ઉંમર, પંદર દિવસ પહેલાનું એક એક્ઝામ્પલ આપું. આપણે સરથાણા પોલીસ સ્ટેશનની આગળ રેતીના બધા ટ્રકો નીકળે છે, આપ જાણો છો. એક તેર વર્ષથી સત્તર વર્ષની દીકરી દસમા ધોરણમાં ટ્યુશનમાં જતી હતી એક્ટિવામાં અને એનું એક્સિડન્ટ થયું. પાછળના વ્હીલમાં ટર્ન મારવામાં દીકરીએ ભૂલ કરી અને બ્રેક ના લાગીને ટ્રકની પાછળના વ્હીલમાં આવી ગયા. આખી સોસાયટીના લોકો આવી ગયા કે સાહેબ ટ્રકો બંધ કરો, ટ્રાવેલર્સો બંધ કરી ગયો, આવું બધી રજૂઆત કરે. અમે કીધું ભાઈ દીકરી પાસે લાયસન્સ નથી, દીકરીને ચલાવવાનો કોઈ અધિકાર નથી, એ ટ્યુશન જતી હોય તો તમારે રિક્ષાની વ્યવસ્થા કરવી જોઈએ, તમારે મારુતિ વાનની વ્યવસ્થા કરવી જોઈએ. તમારું સંતાન દસમામાં હોય કે બારમામાં હોય કે કોલેજમાં, જ્યાં સુધી એની પાસે લાયસન્સ ન હોય ત્યાં સુધી એને વાહન ચલાવવાનો અધિકાર નથી. તો ભૂલ કોની? ટ્રકવાળાની કે છોકરીની? પણ તો છતાં પણ આપણે ટ્રકની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો, પણ એને વીમો મળવા પાત્ર નથી. કોઈ પણ વાહન ચાલક પાસે પોતાની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય, પોતાની આરસી બુક ન હોય, પોતાની પાસે પીયુસી ન હોય અને પોતાના વાહનનો વીમો, ટુ વ્હીલ માટે વીમાનું પ્રીમિયમ ફક્ત એક હજારથી પંદરસો રૂપિયા, ફોર વ્હીલ વાહન માટે થર્ડ પાર્ટી વીમાનું પ્રીમિયમ ફક્ત પિસ્તાલીસો રૂપિયા અને તમે ફૂલ વીમો ઉતારો તો પંદર હજાર રૂપિયા ફોર વ્હીલ ગાડી માટે. વીમાની કોઈ કિંમત નથી, પણ વીમો તમને બે રીતે મદદ મળે. એક તો જ્યારે તમારા પરિવાર સાથે તમે લગ્નમાં જતા હોવ, કોઈ સારા પ્રસંગમાં જતા હોવ અને તમારી ભૂલ ન હોય, સામેવાળા વાહન ચાલકની ભૂલ હોય અને તમારા પરિવાર સાથે મોભી વ્યક્તિને ગંભીર ઈજા થાય. અત્યારે તમે અહીંયા મોટી મોટી હોસ્પિટલમાં એડમિટ કરો ને, માથામાં ઈજા હોય, હાથ પગમાં ઈજા હોય, હેમરેજ થઈ ગયું હોય, પ્લેટ નાખવાનો વારો બે લાખનું બિલ આપે ડોક્ટર શ્રીઓ. કેટલું? બે લાખનું. કોરોનામાં તમને બધી ડોક્ટર શ્રીઓની આપણને મન ફાવે એવા લૂંટ્યા ને આપણને, એ તમારી પાસે વીમા નહોતા એટલે. જો વીમો હોય તો આવો પ્રોબ્લેમ થાય? વીમો હોય તો આમ આપણે અમદાવાદ સિટીમાં જઈએ મોટી મોટી હોસ્પિટલમાં, વીમો હોય તો તમારે કાંઈ નહીં, સાહેબ મારા ફેમ પરિવારમાં વીમો છે, તાવ આવે તો તમારે એમડી પાસે જવાનું રહે. એટલા માટે આપણે એલર્ટ બનવાની જરૂર છે. પોતાનું વાહન ગતિ મર્યાદામાં ચલાવવું જોઈએ. આપણે એક પણ માણસ ગતિ મર્યાદામાં પોતાનું વાહન ચલાવતા નથી. હંમેશા પોતાનું વાહન ડાબી બાજુ ચલાવવું જોઈએ. એક પણ માણસ પોતાનું વાહન ડાબી બાજુ ચલાવતા નથી. ચાર રસ્તા હોય ત્યારે સંકેતોનું સો ટકા પાલન કરવું જોઈએ, એ તમે પાલન કરતા નથી. જ્યારે વાહન ચાલુ હોય ત્યારે મોબાઈલ જો આવે તો તમારે બે મિનિટ પોતાનું વાહન ઊભું રાખી અને તમારે મોબાઈલમાં વાત કરી લેવી જોઈએ, એ પણ તમે પાલન કરતા નથી. આવી નાની નાની બાબત. અને જે પણ એક્સિડન્ટ થાય, હું ઓનલી ફોર સરથાણાની વાત કરું કે સીમાડા નાકાથી કામરેજ સુધી, જે બી ડાયમંડ સુધી મારો વિસ્તાર લાગે, એક જ વિસ્તારમાં એક વીકમાં રેગ્યુલર એક એક્સિડન્ટ એટલે ફેટલ, ફેટલ એટલે માણસનું અવસાન, અને ચાર એક્સિડન્ટ એવા હોય કે ગંભીર ઈજા, એમાં પગ ભાંગી ગયો હોય, હાથ ભાંગી ગયો હોય, માથામાં હેમરેજ થઈ ગયું હોય, એવી ઈજા આપણે કુલ પાંચ છ ગુના ખાલી સરથાણામાં દાખલ થાય. એવા કામરેજમાં કેટલા થતા હશે? એ બધી માનવ સર્જિત છે ભાઈ, એક પણ એક્સિડન્ટ કુદરતી નથી. તો જો એક્સિડન્ટનું પ્રમાણ આપણે અટકાવવું હશે તો આપણે કાયદાનું પાલન કરવું પડશે, સંકેતોનું પાલન કરવું પડશે, તો સો ટકા એક્સિડન્ટનું પ્રમાણ અટકાવી શકાશે. બીજો મુદ્દો આપણો એવો છે, મિલકત સંબંધી ગુનાઓ. સુરતની મુખ્ય બે સમસ્યા, મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ચોરી. વોકિંગ કરવા જાઓ, પાસઠ લાખની વસ્તી હોય તો બે ટકા ઠગ લોકો હોય ને ભાઈ, બે ટકા નેગેટિવ પોઈન્ટ હોય દરેક સમાજમાં. માનો કે સુરતમાં સિત્તેર લાખની વસ્તી હોય તો બે ટકા લોકોને કમાવવું નથી, વગર મહેનતે બધું મેળવી લેવું છે. તો એવા લોકો આવી રેકી કરતા હોય. ઘરફોડ ચોરી થાય એમાં પણ રેકી કરે, મોબાઈલ ચોરી થાય પણ એમાં રેકી કરે. અત્યારે મોટરસાયકલ અહીંયા આપણા ડિસ્ટર્બના પીએસઆઈ કરમટા સાહેબ પકડ્યા છે, કરમટા સાહેબ બેઠા છે, તેર મોટરસાયકલ પકડી છે, તેર મોટરસાયકલ. બધાય આરોપી. અત્યાર સુધી અમારા મગજમાં એવું હતું કે એમપીના ઓલી ગેંગ આવે ને બધે મજૂરી કામ કરવા માટે જાંબા બાજુના, તો એવું હોય કે ભાઈ જાંબાના છોકરા જ્યારે મજૂરી કામ કરવા આવે ત્યારે લેતા જાય, પેલી એવી પ્રથા હતી. હવે આપણા છોકરા મળી ચોરી કરવા. તેર મોટરસાયકલ પકડી છે, આઠ મોટરસાયકલ રિકવર થઈ ગઈ છે અને ચાર મોટરસાયકલ ગામડેથી આવે છે, દસ દસ હજારમાં લઈ લીધી. પચાસ સિત્તેર હજારની એક્ટિવા હોય અને તમને કોઈ પણ વસ્તુ સસ્તી આપે લઈ લેવાય? એની આરસી બુક જોઈએ, એના કોના નામે છે એ આરસી બુક તમારે આધાર કાર્ડ સાથે મેળવવી જોઈએ, એની પાસે તમારે વેચાણ કરાર કરાવવો જોઈએ. આ રીતે હવે જો અમે ધારીએ તો જે પણ સૌરાષ્ટ્રમાં દસ દસ હજારમાં મોટરસાયકલ મળે, એ દસ દસ હજાર મોટરસાયકલ અત્યારે મોકલે છે. એ કે સાહેબ અમારી ભૂલ થઈ ગઈ છે પણ અમે મોકલી દઈએ. આપણા સૌરાષ્ટ્રના છોકરા પંદર વર્ષથી વીસ વર્ષના છોકરા તેર મોટરસાયકલ ચોરી લીધી. વિચારો, અહીંયા અમારે બે ત્રણ પ્રોગ્રામ હતા, એમાંથી બબે મોટરસાયકલ લઈ લીધી આ પૈસા વાપરવા માટે. માતા પિતાને ખબર જ નથી. તમારું બાળક નવ વાગ્યા પછી કેનાલ રોડે એને શું કામ હોય? કાંઈ કામ હોય? સોસાયટીમાં તમે એવું ગાર્ડન તમારે પોતાની સોસાયટીમાં ઊભો કરો કે અહીંયા કેરમ રમે, વોલીબોલ રમે, ઘેરે ગેમ રમે, ઘેરે ટીવી જોવે, ઘેરે મમ્મી પપ્પા સાથે કોઈ પણ એક્ટિવિટી કરે, ધાર્મિક પુસ્તકો જોવો, રામાયણ મહાભારત જોવરાવો. એ તો નહીં, ઘેરે બાર વાગ્યા સુધી અહીંયા ગપ્પા મારે. અમે બાર વાગ્યા પછી બંધ કરાવવા નીકળીએ ને તોય બંધ ન થાય. બધી હોટલું ખુલ્લી હોય, લારીઓ ખુલ્લી હોય, અને વિશેષ તો ઈંડાની લારીઓ વધારે ખુલ્લી હોય. આપણા વિસ્તારમાં કોઈ મુસલમાન નથી રહેતા. દોઢસો લારી. હવે આપણે હવે બધું સમજવાનું, દોઢસો લારી કોણ ખાતું હોય છે? ઓલા મુસલમાન મારા રૂમ પાર્ટનર બલોચ સાહેબ એ કે સાહેબ મુસલમાન કરતા હિન્દુ ખાય. મારા રૂમ પાર્ટનર મુસલમાન પીઆઈ છે ગાંધીનગરના, તો મને કે સાહેબ અમારે હવે પ્રથા ઓછી થઈ ગઈ, અમે તો તહેવારોમાં જ ખાઈએ. એ કે તમારે રેગ્યુલર શરૂ થઈ ગયું છે. હવે દરેક માતા પિતાએ એલર્ટ બનવાની જરૂર કે પોતાનું બાળક, પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય પણ તમારા સંતાનો છે ને એ તમારું ઘરેણું છે. જો તમારા સંતાનોમાં જો સંસ્કાર નહીં હોય તો એ પૈસા તમારા માટે જીરો. આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં બધાને પચાસ વીઘા જમીન છે, પચીસ વીઘા જમીન છે. અહીંયા શા માટે આવ્યા? બે જ ધ્યેય કે પોતાના બાળકને સારું એજ્યુકેશન મળે અને સારો બિઝનેસ થાય. તો આપણે એક બાજુ વૈયા ગયા પણ ખબર ન રહી કે બાળકના સંસ્કાર બાબતે આપણે ભૂલી ગયા. તો એવી નાની નાની બાબતમાં થોડી કાળજી રાખશું કે ભાઈ નવ વાગે આઠ વાગ્યા પછી કોઈ પણ બાળકને બહાર નીકળવાનું નથી. આજથી જ તમારા પરિવારથી જ આપણે શરૂ કરવાનું છે, તમારા ગામમાંથી જ. તો અમારે પચાસ ટકા કામગીરી ઘટી જશે પોલીસની કે તમારા બાળકો, જો ભાઈ મારા ઘરની વાત કરું, મારા મોટા ભાઈના બંને સંતાનો મોટા છે, મિકેનિકલ એન્જિનિયરો, અભ્યાસ પૂરો કર્યો, પારુલ યુનિવર્સિટીમાં બંને છોકરા ભણતા હતા. પણ પપ્પાનો નિયમ જ આઠ વાગ્યા પછી કોઈએ ઘરની બહાર નીકળવાનું નહીં. હજી પણ નથી નીકળતા. પપ્પા સિનિયર થઈ ગયા પણ છોકરાને જ ખબર કે નવ વાગે સુઈ જવાનું. હું સાડા અગિયાર વાગ્યા સુધી પોલીસ સ્ટેશન હોઉં પણ હું જાઉં ત્યારે બધા સુઈ ગયા હોય. ઘેરે આઠ વાગ્યા પછી કોઈને નીકળવાનું નહીં. તો કઈ બનાવ બને? આ પિતા થઈ જાય, બીડી પિતા થઈ જાય, સંગત ફેર થઈ જાય, અસામાજિક તત્વો સાથે બેઠક થઈ જાય, પછી એના બનાવો કેવા બને? નાના નાના. વરાછામાં સાત દિવસ પહેલા સત્તર મોટરસાયકલ રિકવર થઈ અને બધી મોટરસાયકલના આરોપી પંદર વર્ષથી નીચેના બાળ ગુનેગારો, સંઘર્ષમાં આવેલા બાળકો. હવે તમારે થિંકિંગ કરવાની જરૂર છે કે સત્તર વર્ષની નીચેના બાળકો સત્તર ગાડી ચોરી લે તો તમને ઘેરે ના ખબર પડે ભાઈ માતા પિતાને કે ભાઈ તમારો બાળક આ મોટરસાયકલ ચલાવે છે. અમારી પાસે અત્યારે કરમટા સાહેબ કે સાહેબ સાઠ સિત્તેર ફોન આવ્યા ભલામણના કે સાહેબ જોઈ લેજો આ પરિવાર, આ છોકરાએ ભૂલ કરી. અરે ભાઈ તમારા પરિવારમાં બાળક મોટરસાયકલ ઘેરે લાવે તો પૂછવું તો પડે કે ન પૂછવું પડે કે ભાઈ આ મોટરસાયકલ કોની છે? એ પણ તમે પૂછતા નથી. આવા મિલકત સંબંધી ગુનાઓમાં આપણા યુવાધન, પરિવાર સાંભળજો, એમપી યુપી નું નહીં, આપણું સૌરાષ્ટ્રનું યુવાધન એકદમ નેગેટિવ બની ગયું. નાના મોટા ખર્ચા ઘેરેથી ન મળે અને પોતાના મિત્રો સાથે મોજ કરવા માટે આવી નાની મોટી ચોરીઓ કરવાનું શરૂ કરી દીધું. અને પછી બનાવો કેવા બન્યા?
આપણી આ દીકરીનો બનાવ બન્યો, એમાં આરોપી એકદમ નેગેટિવ. ઓલા લોકોએ પાંચ છ વખત રસના સોસાયટીમાં જઈને ઠપકો આપેલો કે ભાઈ તમારો દીકરો આવું કરે, માતા પિતાના હારા દોરામાં નહોતો. એવા ઘણા માતા પિતા આવે કે સાહેબ અમે પેપરમાં એડ આપી દીધી છે કે ભાઈ મારો છોકરો હારા દોરામાં નથી, પછી એકદમ નેગેટિવ બની જાય, એનો અર્થ રહેતો નથી. મિલકત સંબંધી ગુનાઓ બે રીતે અટકાવી શકાય. આપણે એલર્ટ બનવાની જરૂર છે. આપણી ઘરે માનો કે જ્યારે પણ રેકી થાય, ઘરફોડ ચોરી થાય, ત્યારે આપણે તેજુરીની અંદર કોઈ પણ ફર્નિચર બનાવ્યું તો એની અંદર સોના ચાંદીના ઘરેણા, કિંમતી આભૂષણો, રોકડ રકમ રાખતા હોઈએ તો આજથી જ આપણે સિનિયર સિટીઝનો છે ને એને પૂછી લેજો. ગામડામાં આપણે અનાજના કોઠારમાં રાખતા હતા ઘરેણા, અહીંયા આવીને તમે તેજુરીમાં મળ્યા રાખવા, એટલે તેજુરીમાં ચોરી મળી થવા. તમે બેંકમાં જાઓ, આંગળીયા પેઢીમાં જાઓ, જોખમ લેવા જાઓ, કોઈ પણ વેપારી પાસે જાઓ, તમારી પાસે જોખમ હોય, તમારી પાસે ગાડીમાં જોખમ હોય, ડેકીમાં જોખમ હોય, ત્યારે ઓફિસેથી ઘેરે અને ઘેરેથી ઓફિસે જવાનો આગ્રહ રાખો. રસ્તામાં ઊભું રહેવું જોઈએ નહીં. તમને એક મહિના પહેલા પેપરમાં બધું અમારે એડ આવતી જ હશે, જાહેરાતો. કાપડના મોટા વેપારી, એને સાડા આઠ લાખ રૂપિયાનું પેમેન્ટ આવ્યું, ઓફિસેથી નીકળ્યા, એની પત્નીનો ફોન આવ્યો કે આજે તમે શાક જો લેતા હો તો હું રોટલી બનાવી નાખું, આજે શાક ઘેરે બનાવવું નથી. નવજીવન હોટલ પાસે પોતાની ફોર વ્હીલ ગાડી ઊભી રાખે, એને ખબર જ નથી રહે કે મારી પાસે આઠ લાખ રૂપિયાનો થેલો મારી સાથે છે. એ તો લોક મારી નવજીવન હોટલમાં જાય, નવજીવન હોટલમાં ઓર્ડર આપે છે એટલે પાંચ દસ મિનિટ થાય ને, તો એવા સંજોગોમાં નાના નાના બાળકો બાર વર્ષ તેર વર્ષના છોકરા બે આવે, જમણી બાજુથી કાચ તોડી અને બેગ લઈને નીકળી જાય. શાક કેટલાનું પડ્યું? સાડા આઠ લાખ રૂપિયાનું. આવી નાની નાની બાબતમાં તમારે કાળજી રાખવાની. તમારી પાસે એટલી બધી કિંમતી જોખમ હોય. કાપોદ્રામાં એક મહિના પહેલા પંદર લાખ રૂપિયાનો ગુનો દાખલ કર્યો, પોતાની પાસે હીરાનું પેકેટ, મુદ્દામાલ હીરાનું કિંમતી જોખમ, એમાં તો પંદર લાખ રૂપિયા સામાન્ય ગણાય. ડેકીમાં જોખમ, દૂધની ડેરી ઉપર દૂધ લેવા માટે ઊભા રહ્યા, દૂધની ડેરીએ જાય, એનો જ વિશ્વાસુ માણસ અને આ રીતે રેકી કરતો હતો, ડેકી ખોલીને હીરા લઈ ગયો અને પછી ઘેરે જાય ત્યારે ખબર પડી જોખમ તો નથી. એ પણ ગુનો દાખલ કર્યો અને સીસીટીવી કેમેરાના આધારે રિકવર થઈ ગયો. ત્રીજો બનાવ તમને ખબર હોય તો એક આપણે હીરા બજારનો દલાલ હતો, એનું મર્ડર થઈ ગયું હતું, તમને ખબર છે? કાપોદ્રાનો. આમાં ઘણા યુવાનોને ખબર છે હીરામાં. એના મિત્રોને ખબર કે આની પાસે રેગ્યુલર મોટી જોખમ હોય, એની પાસે વીસ પચાસ લાખના હીરા હોય, કારણ કે દલાલી બહુ મોટા પાયે કરે. તો અત્યારે કોઈની ઉપર વિશ્વાસ કરાય નહીં. એના મિત્રોએ કીધું કે તમે આવો નહીં, અમારે હીરાની ખરીદી કરવી છે. એને ન્યા બોલાવ્યા અને જેવું એ રૂમમાં જાય અને ક્રિકેટનું બેટ મારી અને એનું મર્ડર કરી નાખે. જોવે છે તો એની પાસે ભાગજોગે એને આગલે દિવસે જોખમમાં મૂકી દીધેલા હીરા તેજુરીમાં, એટલે એની પાસે હીરા તો ન મળ્યા, પણ એક ફેરું માણસને મારી નાખ્યો પછી શું કરવાનું? હીરા કઈ કામના ખરા?
એને પછી લાશ મૂકી દીધી કતાર આપણે કામરેજમાં ખાડીમાં નાખી દીધી અને પછી મિસિંગ દાખલ કરી. મિસિંગની અંદર સીસીટીવી કેમેરા, અમારા ત્યારે હેતલબેન જાડેજા હતા, એની પાસે તપાસ હતી મિસિંગની. એના માતા પિતા ખૂબ જ એક્ટિવ, કેમેરા જોતા જોતા કામરે કતારગામ સુધી કેમેરા લઈ ગયા અને અહીંયા જોયું તો એ રૂમમાં જાય છે. અને પછી ખબર પડીને એને બે વખત બોલાવીએ એ કે સાહેબ અમારે તો હીરા હીરાની લેવડ દેવડ હોય એટલે અમે રૂબરૂ મળતા જ હોઈએ. ત્રણ દિવસ ગોળ ગોળ અમને ફેરવા અને પછી અમે એનું કોલ ડિટેલ કઢાવી તો એની સિવાય કોઈની સાથે વાત નહોતી થયેલી. અને પછી અમારે અધિકારીઓ કડક થયા અને ગુનો ડિટેક્ટ થયો. એને કબૂલ્યું કે ભાઈ મેં મારા હીરાની લાલચમાં મારી ઉપર લેણું થઈ ગયું હતું અને એને કારણે મેં આવું કર્યું છે. હવે જે ઘરનો મોભી માણસનું અવસાન થઈ જાય, હીરા તો મળે પણ માણસ મળે ન મળે. મિલકત સંબંધી ગુનામાં બે હજાર પંદર પછી તમારું ધ્યાન દોરું, એટલું બધું માર્કેટમાં નેગેટિવ વર્તન થઈ ગયું છે કે કોઈની સાથે વિશ્વાસ કરાય એવું વાતાવરણ નથી. આપણને બસો વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં કહી ગયા કે ભાઈ તમારે કોઈ પણ સાથે આર્થિક વ્યવહાર કરો કે મિલકત સંબંધી વ્યવહાર કરો તો લેખિત કરવો, તમારા માતા પિતા સાથે વ્યવહાર કરો તો લેખિત કરવો. અત્યારે તો અવળી સિટીમાં હીરાનો વેપાર થાય. ઝાંગરથી ત્રણ કરોડની અત્યારે એક મેટર આવી છે અમારી પાસે, સાહેબ મેં સાઈના માલ મોકલ્યો છે અવળી સિટીમાં. હવે એનો દલાલ બોમ્બેનો, અહીંથી એને બોમ્બે માલ મોકલ્યો, ત્યાંથી એને ચાઇના મોકલ્યો, એ ત્રણ કરોડ રૂપિયા રિકવર થાય? ઓલો ચાઇનાથી પરત આવતો નથી, મોબાઈલ એને બંધ કરી દીધો છે, નામ છે એની પાસે, સેટ છે બધે મોબાઈલમાં, એક પણ ગુનો ડિટેક્ટ થતો નથી. અત્યારે આઈપીસી કલમ ચારસો છ અને ચારસો વીસ, આમાં ઘણા વકીલ બેઠા છે તમારા પરિવારના. સજાની જોગવાઈ સાત વર્ષ. કેટલી સજાની જોગવાઈ? સાત વર્ષ. એમાં દસ લાખનું સીટિંગ કરે કે એક કરોડનું સીટિંગ કરે એને જામીન મળવા પાત્ર છે. એટલે ઓલા ઠગને તો મજા પડી ગઈ. આપણે એક્ટિવ બનવાની જરૂર છે ભાઈ. અજાણા વ્યક્તિ સાથે લોભમાં આવીને, અત્યારે ગામડામાં બે ત્રણ બનાવ બન્યા. મારે વીજપડી ગામમાં જે આપણું કપાસ હોય કપાસ, તો ગામ કરતા બસો રૂપિયા વધારે દીધા, ચેક આપતા ગયા અને એનું પછી જોયું તો એસી લાખમાં એ ઉઠી ગયો વેપારી. ખેડૂતોનું કરી નાખ્યું. આવા ગામડામાં કોઈ પણ સિંગ ખરીદવા આવે, તમારે એલર્ટ બનવાની જરૂર. તમને એટલી તો ખબર હોવી જોઈએ ને કે કોઈ પણ વસ્તુનો ભાવ, માનો કે એક લાખ રૂપિયાનો મોબાઈલ હોય અને તમને ત્રીસ હજારમાં મોબાઈલ કોઈ આપી જાય, તમને શંકા જવી જોઈએ કે ન જવી જોઈએ? જતી નથી. તમારું મગજ એક્ટિવ નથી બનતું કે ભાઈ આ આપણને ત્રીસ હજારમાં કેમ મોબાઈલ આપે? બિલ કે સાહેબ હું કાલે હું આવીશ ને ત્યારે બિલ હું તમને આપી જઈશ, અને બીજા વધારાના પૈસા લઈ જાય, એટલે તમને ચોરીનો માલ પરવતો જાય. જેવું આઈએમએમ ટ્રેસ થાય એટલે પોલીસ તમારી ઘરે તપાસમાં આવે અને તમે હાફડા ફાફડા થઈ જાઓ. કાપડના વેપારી હોય, જે પણ વેપારી હોય, અમારે અત્યારે કાપડનું એટલું બધું વધી ગયું, જોબ વર્કનું, જોબ વર્ક કરવા લઈ જાય અને બારોબાર સાડીઓ વેચી નાખે. જોબ જોબ વર્ક કરવા લઈ જાય સાડીઓનું અને સાડીઓનું એક હજાર બે હજાર સાડીઓ લઈ જાય અને પછી બારોબાર સાડીઓ દઈ દે, ટેમ્પો આવે. અમારે ઘઉં હમણાં ઓલા માર્કેટમાં ઘઉં આવ્યા ને, બે ત્રણ સીટરો સો સો ગુણ ઘઉં લઈ ગયા.
ઓલાની પાસે મોબાઈલ નંબર નથી, નામ નથી, ટેમ્પાના મોબાઈલ ટેમ્પાના રજિસ્ટર નંબર નથી, તો પોલીસ ક્યાં એને ગોતે? એ કે સાહેબ મારી માથે ફોન આવ્યો હતો, અમારે ઘઉં લેવા. પછી સીટિંગ કેવું કરે કે મારે સો ગુણ લેવાના છે, ચાલો મારી સાથે પૈસા હું આપી દઉં. પૈસા પહેલા લેવાના હોય એને સાથે લઈ જાય. પછી એક જગ્યાએ પાંચ ગુણી ઉતારે, એ કે તમે અહીંયા ઉભા રહ્યો, આ જે સિત્તેર ગુણી છે ને એ ભાઈની ઘેરે ઉતારવાના છે, એટલે એને અહીંયા ઊભો રાખે ને ઓલો સિત્તેર ગુણી લઈ જાય છે, પાંચ ગુણનું ધ્યાન રાખે આ પછી માલિક. આવા બે ગુના દાખલ કર્યા, એક પણ ગુનો રિકવર નથી. હવે તમારે વિચારવાનું છે કે સમાજમાં આવા બે ટકા લોકો નેગેટિવ છે. મિલકત આપણે જોવી હોય, આપણી પોતાની મિલકત હોય. અમારે આપણા વીટીનગર અને નિર્મળનગરમાં બે બનાવ બન્યા, બાર બાર લાખ રૂપિયાના ઘરફોડ ચોરી, બાર મણની તેજુરી લઈ ગયા ચોર, તો એ માલિકને ખબર ન પડી. હવે વિચાર કરો, એ નીંદર કેવી, તો એમાં કરકસર કરે. સોસાયટીમાં સિક્યુરિટીનું કહીને બે હજાર રૂપિયા ઓલા ભાગમાં આવે ને, સાહેબ એ થોડું કરાય, બે હજાર રૂપિયા. સોસાયટીના પ્રમુખ બિશાકરા આગ્રહ રાખે, ભાઈ આપણે એક સિક્યુરિટી નાઇટ માટે રાખીએ, તો એ પણ તમે પાંચસો રૂપિયા ભાગમાં આવે એમાં પણ ના પાડો. અને પછી દસ લાખનું ઘરફોડ ચોરી થાય ને તો એ તમને વાંધો આવે. તો નાની નાની બાબતમાં આપણે એક્ટિવ બનવાનું. આપણું જે પણ ફોર વ્હીલ ગાડી હોય, ટુ વ્હીલ ગાડી હોય, એને લોક મારવાનો આગ્રહ રાખો. હંમેશા પાર્કિંગ ઝોનમાં જ મૂકો. મોબાઈલના ખૂબ જ બનાવ બને છે. તમે રિક્ષામાં જતા હો, ટ્રેનમાં જતા હો, બસમાં જતા હો, પેટ્રોલિંગ કરવા જતા હો, નાના મોટા ઉપરના ખીચામાં મોબાઈલ હોય, શાકભાજીમાં બહેનો જતા હોય, પાકીટના બનાવો, મંગળસૂત્રના બનાવો, આવા ખૂબ જ બનાવો બને. એમાં આપણે એલર્ટ બનવાની જરૂર છે. આવા બનાવો ખૂબ જ બને, એના માટે આપણે એલર્ટ બનશું તો મિલકત સંબંધી ગુનાઓ પણ અટકાવી શકાય. અને છેલ્લો મુદ્દો, આપણે સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમનો એટલું બધું પ્રમાણ વધી ગયું કે રેગ્યુલરની પાંચ અરજી આવે. અને આજે મારા યુવાનો છે એટલે મારા યુવાનોને કહેવું છે કે કોઈ પણ અજાણી સ્ત્રીનો તમારામાં વીડિયો કોલ આવે ને ત્યારે આપણે રિસીવ કરવાનો નથી. એ તમને લાલચમાં નાખી, યુવાન લાલચમાં આવી જાય અને પોતાનું અંગ પ્રદર્શન સ્ત્રી કરે અને સામે યુવાન જો અંગ પ્રદર્શન કરે અને પછી આપણા યુવાન પાસે અઘટિત પૈસાની માગણી કરે, એવા રેગ્યુલર બનાવો બને. અઠવાડિયે એક બનાવ બને કે સાહેબ આ રીતે મારી ઉપર વીડિયો કોલ આવ્યો અને હવે મારી પાસે બે લાખ રૂપિયાની માગણી કરે, હું ફેસબુકમાં તારો ફોટો અપલોડ કરીશ, તારો આ આવો બધા બનાવો બને. તો પહેલાં તો યુવાનો છે એટલે હું યુવાનોનું ધ્યાન દોરું, કોઈ પણ અજાણી સ્ત્રીનો વીડિયો કોલ આવે તો આપણે રિસીવ કરવાનો નથી. બીજો મુદ્દો, હું બેંકમાંથી બોલું છું, તમારી એટીએમ બંધ થઈ ગયું છે શરૂ કરવા માટે, તમારું ડેબિટ કાર્ડની મર્યાદા વધારવા માટે અથવા પેમેન્ટની વધારવા માટે અથવા ડેબિટ કાર્ડ શરૂ કરવા માટે અથવા તમને લોન માટે બેંકમાંથી કોઈ બેંક મેનેજરનો ફોન આવતો નથી. ફરીવાર સાંભળજો, આખી આ સાયબર ક્રાઇમની ટીમ છે, દિલ્હી, નાઇજીરિયા, યુપી, બિહાર, હરિયાણા, આખી ટીમ કામ કરે. બેરોજગાર યુવાનો એટલા બધા એક્ટિવ થઈ ગયા કે તમારી જેવા વીસ પચીસ જણાને ફોન કરે અને તમને કહે કે ભાઈ તમારે આ પ્રોસેસ કરવી પડશે, હું તમને લિંક મોકલું, તમારામાં ઓટીપી આવશે, જેવો તમે એને ઓટીપી આપો અને તમારા ખાતામાં બેલેન્સ હોય એ બધું ઉપડી જાય.
તો હવે તમારે એક્ટિવ બનવાનું. આપણે લોન બાબતે કાંઈ કામ હોય, ડેબિટ કાર્ડનું કાંઈ પણ કામ હોય, એટીએમ બંધ થઈ ગયું હોય, બેંકમાં લોન લેવાની હોય તો નજીકના નજીક બેંકમાં આપણે જાતે જવાનું. બેંકમાં કોઈ પણ દલાલ ઉપર વિશ્વાસ રાખવાનો નથી. પોતાના છોકરાને કેનેડા મોકલવાના હોય, અમેરિકા મોકલવાના હોય, હમણાં દસ પંદર ફરિયાદ આવી કે સાહેબ આ રીતે બનાવ બન્યો છે, મારા છોકરાને કેનેડામાં વર્ક વિઝા આપી દેવાના બહાને મારી પાસેથી આઠ લાખ રૂપિયા લઈ ગયા. હમણાં ત્રણ દિવસ પહેલા જ મેં ચાર લાખ પંચોતેર હજારનો એક ગુનો દાખલ કર્યો. છ વિદ્યાર્થીની પાસે પંચાણું પંચાણું હજાર રૂપિયા લીધા. ઓલો ઠગે મોબાઈલ બંધ કરી દીધો. આવી એક ઓફિસ ખોલી નાખે, એસી રૂમ હોય અને જાહેરાત આપે પેપરમાં, એટલે તમે આવી જાઓ. એને પૂછો તો ખરા કે તે તારા પરિવારને કેટલા અમેરિકા મોકલ્યા, એને પૂછો તો ખરા. તમે આમનો અજાણ્યા માણસને પૈસાનો વ્યવહાર કરો અને પાછા બેંક થ્રુ નથી કરતા, રોકડા આપી દો, એક પણ ગુનો રિકવર થતો નથી. તો આવી નાની નાની બાબતમાં તમે થોડાક એક્ટિવ બનશો તો સાયબર ક્રાઇમનું પ્રમાણ પણ ઘટાડી શકાય. જ્યારે તમે એટીએમમાં જાઓ, એટીએમમાં લેવડ દેવડ કરવા જાઓ, બેંકમાં જાઓ, ત્યારે પણ ઠગ લોકો તમારી રેકી કરતા હોય, મોટી રકમની લેવડ દેવડ થતી હોય, એવા સંજોગોમાં સિંગલ વ્યક્તિએ બેંકમાં જવાનું નથી, બે વ્યક્તિને સાથે લેતું જવાનું. એમાં પણ લૂંટના બનાવો બને, તમને ગાડી ટક્કર મારી અને તમારી સાથે વસ્તુ જોખમી વસ્તુની લૂંટ કરી જાય. આવી રીતે એટીએમની અંદર પણ તમારી પાસે એટીએમ ચેન્જ કરે, કારણ કે લેંગ્વેજને પ્રોબ્લેમને કારણે સિનિયર સિટીઝનોથી પૈસા ન ઉપડે, ત્યારે ઠગ લોકો અહીંયા રેકી કરતા હોય અને આ રીતે તમને ફોર્મ ભરવાના બહાને કે તમને લાવો હું અંકલ ઉપાડી દઉં, અને આવા એટીએમના બનાવો બને, એમાં પણ તમારે એલર્ટ બનવાનું, તો સાયબર ક્રાઇમનું પ્રમાણ ઘટાડી શકાય. આજે મને તમારા પરિવાર વતી અહીંયા આમંત્રણ આપ્યું, મને બોલવાની તક આપી, તે બદલ હું સુરત પોલીસ વતી આભાર માનું છું. અને ચોક્કસ હું એક સુરત પોલીસ વતી હું તમારી પાસે આશા રાખું, તમે ટ્રાફિકના સંકેતોનું પાલન કરજો, મિલકત સંબંધી ગુનાઓ પણ થોડાક એલર્ટ બનશો તો અમારી કામગીરી તો ઘટશે જ, પણ હવે આપણે એલર્ટ બનવાની જરૂર છે. દરેક માતા પિતાને મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
Thank you.